આ તરફ વડોદરામાં પોલીસે ચાળીસથી વધુ લોકોને તેમના ખોવાયેલા મોબાઈલ ફોન સુપરત કર્યા. સયાજીગંજ પોલીસ વિસ્તારમાં અનેક લોકોએ પોતાના મોબાઈલ ચોરી થવાની કે ખોવાઈ ગયાની ફરિયાદ નોંધાવી હતી. આ અંગે પોલીસે સ્પેશિયલ ટીમની રચના કરીને મોબાઈલની શોધખોળ હાથ ધરી હતી.
સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને યુનિવર્સિટી આવેલા હોય તો લોકોના વારંવાર મોબાઈલ ખોવાઈ જવાના, પડી જવાની ઘટનાઓ બનતી હોય, તો આ સ્કોડે પોતાની ખૂબ જ મહેનત લઈ અને કામગીરી કરેલ છે અને આજરોજ પિસ્તાલીસ જેટલા મોબાઈલ લોકોને સુપરત કરેલ છે. આ અગાઉ પણ ત્રણ વખત આ વર્ષની અંદર લોકોના ખોવાયેલા, પડી ગયેલા મોબાઈલો છે એ સુપ્રત કરેલ છે.
એન્ડ મારું બી ઓલમોસ્ટ ગર્લ્સ હોસ્ટેલ પાસેથી જ મિસિંગ થયો હતો ફોન. તો ઘણો ડેટા છે, અમારા ડેઝર્ટેશનના ડેટા હોય, પ્રેક્ટિકલ એક્ઝામ્સના ડેટા હોય, તો ઘણું બધું ફોનમાં જ રાખેલું હોય. સો મિસિંગ હતું તો બહુ તકલીફમાં હતા. બે મહિના જે મારા હતા એ બી ટફ હતા, બટ લકીલી મારો ફોન મળી ગયો, thanks to the police station કે એમણે બહુ સારું એવું કામ કર્યું અને ઘણા લોકોના મારી સાથે ફોન પરત કર્યા છે.
કેટલા સમય પહેલા તમારો મોબાઈલ ફોન?
મારો એક્ઝેક્ટ પંદર જાન્યુઆરીએ ફોન મિસિંગ થયો હતો ગર્લ્સ હોસ્ટેલ પાસેથી. એકચ્યુઅલી પાર્કિંગમાં જ હતી મારી સ્કૂટી અને બાય મિસ્ટેક મારી સ્કૂટી પાસે મારો ફોન રહી ગયો છે અને જેવું મને આમ થયું કે ભાઈ, મારો ફોન મિસિંગ છે અને હું રિટર્ન આવું ને ચેક કરું ત્યાં સુધી મારો ફોન જતો રહ્યો હતો.